તો આપણે આવ્યા છીએ Halvad તાલુકાના નવા ઘનશ્યામગઢ ગામે. નવા ઘનશ્યામગઢ ગામે એક શાંતાબા સંઘાણી છે, જેઓની ઉંમર આજે 100 વર્ષની પૂર્ણ થઈ અને આજથી તેઓનું 101મું વર્ષ ચાલુ થયું. આ શાંતાબા છે તેઓનું જીવતું જગતિયું છે તેઓના પરિવારજનો દ્વારા કરવામાં આવ્યું છે. ખાસ તો સંતોને બોલાવવામાં આવે છે, સાથે રામધૂનનું આયોજન, તેની સાથે સગાવાલાઓને પણ બોલાવવામાં આવે છે અને સાથે સાથે સમસ્ત ગ્રામજનોનું જમણવાર જે છે એ પણ રાખવામાં આવ્યું છે. એટલે કુલ 3000થી વધુ લોકોનું જમણવારની સાથે આ શાંતાબા છે તેનું જીવતું જગતિયું ઉજવવામાં આવી રહ્યું છે. શું કહે છે પરિવારજનો, તમે પણ સાંભળો.
અને ભગવાનની કૃપા હોય તો જ આવું આયોજન થાય. બધાયના માજીને આવી ઈચ્છા હોય પણ બધાને આવી ઈચ્છા પૂર્ણ નથી થતી. પણ અમારા ઘરમાં ઘર ઉપર ભગવાનની ખૂબ કૃપા છે જ. અને અમારા દાદી જે 100 વર્ષ પૂરા કર્યા, એટલે મહત્ત્વની વાત તો એ છે કે એને એના જીવનમાં કોઈ એવું દુઃખ નથી જોયું કે જેનાથી બહુ દુઃખી થયા હોય. અને હજી એવું ઈચ્છી કે જેટલું જીવે એમાં એને કોઈ દિવસ એટલામાં એને દુઃખ જોવું ન પડે. અને એ લોકો અમારા બા ઉપેક્ષિત જીવન જીવા જ નથી. એવું કે ઉંમર થઈ ગઈ મને કોઈ બોલાવે ને એવું નહીં, આમ આનંદથી જ જીવા હે. અને ચોથી પેઢી એને જોઈ અને એના બધા જ દીકરા ખૂબ જ પૈસે ટકે સુખી છે અને એવું સુખ જીવતા જીવતા એ ભગવાનની ઘરે જાય એવું અમે ઈચ્છીએ છીએ.
મારું નામ સંઘાણી સ્વાતિ દર્શકભાઈ છે. અમારા બાની હું ચોથી પેઢી છું અને અમારા બાને 100 વર્ષ પૂર્ણ થયા. સો એ મુદ્દાની વાત તો એ છે કે અમારા બા અત્યાર સુધી બીપી, ડાયાબિટીસ કે કોઈ પણ જાતનો એમને રોગ નથી અને આજ સુધી કોઈ એવી પ્રકારની જાતની કોઈ બીજી દવા નથી લીધી અને અમે એક સંયુક્ત કુટુંબમાં રહી છીએ.
સંઘાણી માનસી અશોકભાઈ છે. જો મારા મમ્મી બહાર ગયા હોય અથવા કંઈક ગયા હોય તો પછી અમને સારી રીતે જમાડતા, રમાડતા. અમે નાના હતા ત્યારે એ અમને ખૂબ જ સારી રીતે કે જે રીતે રમાડે એવી રીતે. અને છે ને અમારા બાએ અમને ખૂબ જ સારી રીતે રાખ્યા છે અને મારા બા રહ્યા એ જોઈએ તો ખૂબ જ આનંદિત અને મોજ મસ્તીવાળા હતા. અમારે કોઈ દિવસ એવી રીતે નથી રાખ્યું કે આ મારી છોકરી, આ બધાને સરખી રીતે જ રાખતા.
મારું નામ સંઘાણી પલ વિપુલભાઈ છે. હજારિયા બાપા તથા સંઘાણી પરિવાર તરફથી હું આવેલા મહેમાનનું હાર્દિક સ્વાગત કરું છું. હું દાદી વિશે થોડું બોલીશ. સંસ્કૃતમાં કહેવામાં આવ્યું છે, માતૃદેવ ભવ, પિતૃદેવ ભવ, આચાર્ય દેવ ભવ. મા એ તો અમૃતનું ઝાડ છે, તેમ કોઈ પણ માણસ માનો પ્રેમ પામીને ધરાતું નથી. આપણા શરીરના ચામડીમાંથી જોડા બનાવીને માને પહેરાવીએ તો પણ આપણે તેના ઋણમાંથી મુક્ત થઈ શકતા નથી. કદાચ આપણને ખ્યાલ નહીં હોય, પરમપિતા પરમેશ્વર જેટલા અવતારો માની કુખે લીધા છે તે અવતારોના રામ, કૃષ્ણ વગેરે. જીવન દિયા માને તો પાલા તો તુને દાદી, જન્મ દિયા માને તો સિખાયા તો તુને દાદી, જબ મેં બીમાર થી તબ નજર તો તુને ઉતારી દાદી.
ખાના બનાયા માને તો ખિલાયા તો તુને દાદી. હું બોઢે બોલું બા અને મને નાનપણ યાદ આવે છે. આ મોટાપણની મજા તો મને કડવી કાગડા જેવી લાગે છે, કડવી કાગડા જેવી લાગે છે. અંતે હું એટલું જ કહીશ કે મા બાપને કદી ભૂલશો નહીં, ભૂલી ભવ સાગરમાં ભટકશો નહીં, ભૂલી ભવ સાગરમાં ભટકશો નહીં. અસ્તુ.
મારું નામ સંઘાણી નવ્યા મહેશભાઈ છે. હું આ દાદીમાની ચોથી પેઢી છું. અમે મારા દાદીમા એટલા ખૂબ જ પ્રેમાળુ છે કે તે હજી પણ અમને બધાને એક સરખો જ પ્રેમ કરે છે કે અમારા પરિવારજનોમાં પણ સારું એવું છે, બધા હળીમળીને રહે છે, કોઈ ઝઘડા કે એવું કાંઈ પણ હોતું નથી. અમારે બધા એટલા સુખ સંપત્તિવાળા છે કે અમારા દાદીમાની ખૂબ અમારા પર અસીમ કૃપા છે, જેથી અમે બધા સુખ સહિત અને રોગ રહિત રહીએ છીએ.
સંઘાણી ધ્રુવી દીપકભાઈ છે અને હું આ દાદીની ચોથી પેઢી થઉં છું. મારા દાદી મને મોટબા થાય, જે મારા દાદાના મમ્મી છે. અને મેઇન વાત એ છે કે એમને નથી ડાયાબિટીસ, નથી બીપી, નથી કંઈ રોગ. અમે એમના ભેગું નાનેથી મોટા થયા છીએ. બહુ પ્રેમાળ હતા, અમને બહુ જ સાચવતા. મારા બાની ને એમના ભેગું બહુ સારી રીતે રહેતા હતા.
નામ એડવોકેટ દર્શક સંઘાણી. આજે અમારા બા શાંતાબા જીવરાજભાઈ સંઘાણી એમના 100 વર્ષ પૂરા થયાના નિમિત્તે એમની એક મહત્ત્વની ઈચ્છા હતી, જે છેલ્લી ઈચ્છા કહી શકાય, કે મારું 100 વર્ષની ઉંમરે એક જીવિત મહોત્સવ, એટલે કે આપણે દેશી ભાષામાં જીવતું જગતિયું. તો અમે બધાએ અમારા દાદા અને પપ્પાને જે એમના છોકરાઓ છે બધાએ એમની છેલ્લી ઈચ્છા પૂર્ણ કરવા માટે આજે એમના 100 વર્ષ પૂરા થયા તે નિમિત્તે આજે જીવતું જગતિયુંનું આયોજન કરેલ છે, જેમાં ઝાલાવાડી રામધૂન 12 કલાકની છે અને સાથે આખા ગામને પ્રસાદ લેવાનો છે, એટલે કે ધુવાણા બંધ ગામ છે. અને આ જે માજીની અત્યારે નગરયાત્રા હતી તે તેમની ઈચ્છા મુજબ અમે રથમાં બેસાડીને નગરયાત્રા કાઢેલ છે અને આ રીતનો આજનો અમારો કાર્યક્રમ હતો.
પરિવારમાં અમે મારા પપ્પાને એ ચાર ભાઈઓ છે. ચાર ભાઈઓનો અમે 30 નાના મોટા થઈને કુટુંબી છીએ. એમાં અમારા માજીને એવી ઈચ્છા હતી કે એક સાથે બધા હળીમળીને રહી અને અમારા સગા સંબંધી અને અમારા ગામના બધા એક સાથે એક રસોડે જમીએ એવી ઈચ્છા હતી.
મારી મોટબાની પહેલેથી એવી ઈચ્છા હતી કે મારા 100 વર્ષ પૂર્ણ થાય ને એટલે મારું જીવતું જગતિયું કરે. એટલે મારા દાદાને એને વાત કરી, 80 વર્ષની ઉંમર થઈને ત્યારે કે મારું જીવતું જગતિયું કરવાનું. તો દાદાને કે અમારે કે 100 વર્ષ તમારા પૂર્ણ થાય ને એટલે તમારું જીવતું જગતિયું કરવાનું છે. અત્યારે 100 વર્ષ મોટબાના પૂર્ણ થઈ ગયા છે એટલે અમે જીવતું જગતિયું રાખેલું છે મોટબાનું.
નામ સંઘાણી માનવ અશોકભાઈ. ફેમિલી લોકોનો અને અમારા ગામ લોકોનો પહેલાં તો હું આભાર માનું છું. અને અમારી એવી ઈચ્છા હતી કે આખું ગામ એક રસોડે જમે, તેથી આખા ગામને મહાપ્રસાદની આપણે આયોજન કરેલું છે. તેમાં સગા સંબંધીઓ, ફેમિલીના તેમજ ગામના બધા લોકો અને બધા અમારા પરિવારજનો બધા જે ઉપસ્થિત હતા અને આ આયોજન એને તેના કારણે જ શક્ય બન્યું છે. હું ચોથી પેઢી છું. મારા પપ્પાના પપ્પા, એમના મમ્મી, એટલે હું ચોથી પેઢી છું. એટલે તેમને અમારા મોટી ભાઈએ ચોથી પેઢી જોઈ છે અને આજે એમના 100 વર્ષ પૂર્ણ થયા છે, તેનો અમને આનંદ છે, ખૂબ ગર્વ પણ છે.